ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા? Welcome to YouTube channel. I hope તમે બધા મજામાં હશો. આજે છે સન્ડે, એટલે આજે અમારે બધું લેટ હોય, કેમ કે અમે મોડા મોડા ઉઠવાનું હોય બધાને એટલે. અને હું ને મમ્મી બે નાસ્તો કરવા બેસીએ છીએ. મારી ભાખરી રેડી છે અને મમ્મી કરે છે રોટલીનો નાસ્તો.
રોટલીનો નાસ્તો, લાલ મરચું.
અને કાલે જે લાલ મરચાં બનાવ્યા તે સરસ આજે એકદમ મિક્સ થઈ ગયા હશે. જો એકદમ મસ્ત રસો થઈ ગયો કા મમ્મી?
હમ.
ખાંડને વગડી નિમકને.
હમ, ખાંડ નિમક.
કાલે કોરું કોરું લાગતું તો આજે મસ્ત રસાવાળું થઈ ગયું. અને મમ્મીએ નાસ્તો ઓછો કરી નાખ્યો છે.
હમ.
મમ્મી કે હવે બે રોટલી ખાતા ને તો કે હવે એક જ રોટલી ખાવી છે.
એક જ ખાવાનું.
અને મારી નાદિયાની તો ભાખરી જ હોય.
એક રોટલી જ ખાવાની. મારી બેની રોટલી.
પપ્પાની ને મમ્મીની રોટલી ને મારી નાદિયાની ભાખરી, પાપડ. અત્યારે શિયાળામાં ઘઉંના પાપડ બહુ ભાવે.
ચા રોટલી ને પાપડ.
અને આધ્યામાં દાદા અરે રમે છે. આધ્યા, આધ્યા, ગુડ મોર્નિંગ. અહીંયા જો, પાછળ જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું કરે તું? હે, શું કરે છે તું? રમસ?
હા, બોલો, જય શ્રી કૃષ્ણ કે બધા.
કઈ રાકા આદ્યાથી ઉપાડતું નતું ને તોય માંથી સોફા ઉપરથી ઉપાડ. ઓય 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 ઓય, નથી ઉપાડું, નથી ઉપાડું.
લઈ આવી. ઉપાડી લઈ આવી જો.
એમાં શું છે?
તારી નેતી છે દીકરી. શું છે? જો, ઉપાડી લીધો.
XXL. મૂકી દે, મૂકી દે ભાઈ, દાદાને તો
કંઈક થઈ જાય એટલે.
એમાં નેપી છે. ખોલી પછી ખોલશું હો.
નેપી છે દીકરા તારી નેપી.
એમાં નેપી છે તારી.
હવે નેપી ક્યારે બંધ થવાની?
હું ખબર, કોણ જાણે.
હે?
હે,
શિવરાજ સ્કૂલે ક્યારે જવાનું? આજે સન્ડે.
ફંડે, આજે રજા આદ્યાને સ્કૂલે.
બેસી જાય ઉપર બેસ કા.
યે હે, પણ એના ઉપર ચડીશ ને તો અહીંયા લાગશે આ કોર્નર.
લપસી જઈશ.
હે, હા હા, મીઠડી.
હા. ઓકે ક્યાં? ઓકે દીકા.
હાલો, ભાખરી ખાવી ને?
ભાખરી ખાવી? હા, ભાખરી ખાવી?
તમે બધા ખાઓ.
હે?
આજે તો સવારનું બધું લેટ લેટ ચાલતું હતું એટલે વચમાં કાંઈ ટાઈમ જ નથી મળ્યો. અત્યારે સીધા વાગી ગયા છે 1:30. Hello mummy.
હા, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા મમ્મી, હું રોટલી બનાવું છું અને મમ્મી એનું અહીંયા વટાણા ફોલવાનું કામ કરે છે, કેમ કે હું ફ્રી બેઠી છું, મમ્મી કે તો હું વટાણા ફોલી નાખું.
કોણ આવ્યું? દેવી.
દેવી.
દેવી, એક કામ કરી.
પાપડનો ઓર્ડર આપ્યો હતો એટલે પાપડ આવી ગયા છે, લેવા જવાના છે. અને હું અહીંયા બપોરની બનાવું છું રોટલી. ભરેલા રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે આજે મમ્મીએ. ભરેલા રીંગણા બટેટાનું શાક, ગાજરનો સંભારો, રોટલી અને પાસ્તા. કાલે પાસ્તા બનાવ્યા હતા તો મને ને મમ્મીને ભાવે એટલે અમે પાછા પાસ્તા ખાઈએ. જો ગાજરનો સંભારો, પાસ્તા અને આમાં છે ભરેલા રીંગણા બટેટાનું શાક.
આધ્યા ટીવી જોવે છે. જો જો, આધ્યા કામ વધારે. મારે આધ્યા આખો દી કામ જ વધારે.
શું કર્યું? તો આધ્યાને નાવાનો ટાઈમ નથી કા આધ્યા? સન્ડે છે એટલે ફંડે. અને અહીંયા મારી રોટલી બળી જાય નહીં ક્યાંક. આધ્યા, તોફાન કરમાં. ચાલો, મમ્મીને તો જમવાનું પતી ગયું છે.
જમવાનું પતી ગયું. જમવાની એવી મજા આવે અત્યારે. મોગરી, લીલી ડુંગળી, ગાજર મરચાનો સંભારો, લાલ મરચા, મૂળા, પાપડ.
મૂળા,
શું ખાવું ને શું નહીં એવું થાય અત્યારે.
શિયાળામાં તો અમે જમવાની મજા આવે, કેમ કે બધી વસ્તુ વધારે હોય, ડુંગળી ને મૂળા ને એવું એટલે.
બીજું બધું કાચું ખાવામાં જ પેટ ભરાય છે અત્યારે.
તમે સલાડ ના સુધાર્યું?
કેટલું હોય ભૂલાઈ ગયું. ડોક્ટરે રોજ સલાડ ખાવાનું કીધું મને ને હેતવીને કાલથી.
કાલે તો કર્યું તું કે નહીં? નહીં, કાલ નતું કર્યું કા?
નથી કર્યું તો કાલ સોમવારથી મુહૂર્ત કરશું.
એ વાત સાચી.
આદ્રા નક્ષત્ર છે ને, સોમવારે શિવની પૂજા કરીને ચાલુ કરશું.
વોકિંગ ને બે.
વોકિંગ ને કાચું ખાવાનું, કઠોળ ખાવાના, કાચું ખાવાનું.
કાલ તો બે પર્યણ કરતા કરતા રહી ગયું બે ને.
હું અડદિયો ખાવાનું ચાલુ કરીશ.
એને લઈ જવા હાલવા તો પછી આધ્યાને ક્યાં રાખવી?
હા, અડદિયા ખાવા હોય તો વોકિંગ ફરજિયાત
હા, એ એવું કમ્પલસરી કરી નાખવાનું. પપ્પાને અડદિયા ખાવા હોય ને તો પપ્પાને વોકિંગ કરવાનું, તો જ અડદિયો મળશે, નહીતર નહીં મળે.
કરવાનું, તો જ અડદિયા મળશે, નકર નહીં. અડદિયા ખાઈને બેસી નહીં જવાનું. હા.
અમે લોકો જમી અને ફ્રી થઈ ગયા છીએ અને હવે અમે લોકો જઈએ છીએ તોરણિયા. અહીંયાથી નજીક જ થાય છે, તો અમે બધા જઈએ છીએ તોરણિયા. આજે સન્ડે છે એટલે. તો આધ્યા તો જો એની બેગું લઈને, એ ચીપી નાખી નહીં, એવી પછી આંબળી નહીં એ લઈને ના જોવાય દીકા, કોક લઈ લઈ. સારું ચલો આધ્યા, સીધ જાઉં લઈને સીધ જાઉં.
અમારે તો છે ને કોઈ દી કામ ખૂટતું નહીં, મને ઈ
મમ્મી પણ મમ્મી આવે તો થાય ને.
કામ વાળા ઘરે જ હોય આખો દી.
પપ્પા ખીજાય, જલ્દી કરો ને.
ઓલી નીચે એકાદી આવે ત્યારે થઈ.
ચાલો. એરપોર્ટ આવ્યું કેશોદનું. જુનાગઢમાં નથી પણ કેશોદમાં એરપોર્ટ છે.
માકાનો અહીંથી ગયો તો બોમ્બે કા દીકુ?
અહીંયાથી નહીં હવે.
ભલે ને જાવું તું તો ખરા.
અહીંયાથી
ટ્રેન જ નો આવ્યું. આધ્યા, આધ્યાને જાવું તું.
ન્યાય તડકો આવે, હમણાં છાંય આવી જશે. આપણે પહોંચી જ ગયા. જો જો કેવો રસ્તો. અમે લોકો આવી ગયા છીએ તોરણિયા. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને આવી રીતે જગ્યા છે. જો, મસ્ત આમ વન ડે પિકનિક જેવી જગ્યા છે. આધ્યા અહીંયા દૂરથી રમે છે અને વાં સામે હનુમાન દાદાનું મંદિર છે અને આવી રીતે બેસવાની જગ્યા છે. અને આધ્યા પીવે છે ચા. એક ચા ઢોળી નાખી આધ્યાએ. આધ્યા. જો અહીંયા ચૈતન્ય તોરણીયા હનુમાન દાદાનું મંદિર છે.
હે, દર્શન કર્યા તે?
તમે કરી લ્યો દર્શન. ચાલો, ચપ્પલ કાઢ નાખ સાઈડમાં. આધ્યાના અહીંયા છોકરીઓ રમે છે ને એટલે દોડા દોડી કરવી છે. અને અહીંયા શું કહેવાય કે છોકરીઓને એક ધક્કો લાગે તો સીધો નીચે પડી જાય એવું છે. તો જો જો જો, પડાય એવું છે આધ્યા. અમારે તો છોકરી માનતી નથી, શું કરવું? આ છોકરી માનતી નથી. અને અહીંયા સરસ જો કેળા પણ થયા છે. જો જો, કાચા કેળા છે અને આજે નાના નાના છે. અને આ શેનું ઝાડવું છે? નથી આમ ગઈ. આ શેનું ઝાડવું છે તમને ખબર હોય તો કમેન્ટ કરજો. આ શું છે મમ્મી?
ખબર નથી પડતી એવું કંઈક કાંટા લાગે એવું તો નથી, પણ જો આધ્યા એની બેગ લઈ હતી ને તો એનાથી રમે છે બે દીદી. તારું નામ શું છે? હિયા. શું કરો છો બે? મેકઅપ કરી દો બે એકબીજાને.
બાપા રે.
આધ્યા, ચીટલા ભરતી નહીં હો મારી મમ્મીને. મમ્મીને ચીટલા ભરતી નહીં.
અત્યારે જો શું કરી છે?
મારા મમ્મા છે. તારી મમ્મા ને તારી મમ્મા ક્યાં હે? ઈ માલા મમ્મા છે. ક્યાં?
નાની, મારા મમ્મા જેવી.
હે, મારે કેટલા ફિયા છે?
કેટલા ફિયા છે? એક વન.
તાર ફિયાનું નામ શું છે? તાર ફિયાનું નામ હે?
ચારમી ફિયા કેવો? ચારમી ફિયા, શિવ ફિયા, બધા ફિયા કહેવાય અત્યારે.
જો અહીંયા ટ્રાફિક જો અમારે. આ છે રવિવારીનો ટ્રાફિક. આજે એમ કે બચ્ચો વાળી છે, અહીંયા બધી બચ્ચો વાળી જઈશે, મોઢે બાંધેલા જઈશે બધા. મોઢે બાંધ્યું હોય ને, જેને મોઢે બાંધ્યું હોય ને એટલે આજે એમ કે બચ્ચો વાળી છે. આની પેલા એ રવિવારે આપણે અહીંયાથી નીકળ્યા હતા.
ઓલા રવિવારે.
હા, ઓલા રવિવારે રાજકોટ ગયા હતા ત્યારે નીકળ્યા હતા.
અહીંયા ટુ બચ્ચો વાળી જો.
જો જો, બચ્ચો વાળી રહી જો.
આ ધ્યાન જોઈ તો લઈ જતું બચ્ચો વાળી.
ગંઢાલિયા તેને લઈ જા. કોણ આયા?
કોણ છે?
10 દિવસ પછી એને ઉતાવળ છે. કોણ આવ્યું આધ્યા? કેટલા દિવસ પછી મળ્યા? અઠવાડિયા પછી, અઠવાડિયા 10 દિવસ પછી મળ્યા છીએ અમે ત્રણેય. કા આધ્યા?
હેપી ફેમિલી.
ઓલી ચાવી કાઢીને લઈ લે, સામાન કાઢી લે બધું.
એટલે એવું કઈ ન હોય કે
ડેડી બસના કામથી બારે ગયા તા એટલે નતા, એટલે અમે 10 દિવસ પછી મળ્યા છીએ. કાં આધ્યા? જો એને એટલે ડેડીને મળવાની ઉતાવળ હતી કે શું લઈ આવ્યા તમે? કા મને શું ખબર, એને પૂછ.
કાંઈ નથી લઈ આવ્યા, ધોકો લઈ આવ્યા.
ધોકા ધોકા દેવા જેવી જ થઈ ગઈ છે હું. ધોકો લઈ આવી.
ધોકો ને એટલે મને આખું મોઢે આમ છે થૂક આમ આમ કરીને મને મોઢે લગાડી દીધું.
ગંધાડી. જો આધ્યા માટે ગિફ્ટ આવી ગઈ છે. શું છે આધ્યા? હે, ટેન્ટ હાઉસ. વાવ, જો વાવ, અર્પિત મારા માટે ડ્રેસ લાવ્યો છે પહેલી વાર.
કેવો મસ્ત છે, પણ લેતા સરસ આવ્યું અર્પિતને.
ખોલી દઉં હમણાં, 2 મિનિટ શાંતિ રાખ. એ તો ફિટિંગ થઈ જશે.
મને અર્પિતનો ફોન આવ્યો ને આ બાજુમાં ઊભી. અમારે કેમ કેવું એમ કે એમ એમ કે એલ, હું ભૂલી ગઈ.
એલ.
એક્સેલ નું કીધું
પણ મેં એક્સેલ નું કીધું. એલ એમ માં મને ખબર નથી પડતી. અને હમણાં એમ કહો કે ટૂંકો આવે હે, આ મોટો હોય તેને સિલાઈ મારે, પછી ઓલું શું થાય?
આધ્યા, આધ્યા ક્યાં વહી ગયા? તો હાઉસમાંથી બહાર નીકળી ગઈ લાગે. અરે યુનિકોર્ન, પીકાબુ. આ તો આધ્યાના હાઉસમાં વિન્ડોય છે હો. ઠંડી લાગે નહીં હો અત્યારે શિયાળામાં.
એમાં જ રમવાનું હોય.
જો અર્પિત.
મસ્ત લાગે છે કા?
માથે તો થઈ ગયું.
કલર સારો લાગે.
બહુ મસ્ત કલર છે.
જો, હા.
જો આધ્યા.
આવા જોઈએ એટલા હતા એટલા.
કેમાંથી?
નકરી પહેરે.
કેમાંથી લઈ?
મને નથી ખબર.
એટલે શોપમાંથી લઈ હશે.
ક્યાં બેડ ઉપર? હું ને મમ્મી અત્યારે બનાવીએ છીએ રસોઈ, કેમ કે અર્પિત 10 દિવસ પછી ઘરે આવ્યો છે તો એને એના ઘરનું ખાવાનું યાદ આવ્યું છે, એટલે સીધો એને એનું ફેવરેટ ભીંડાનું શાક બનાવીએ છીએ અને હું બનાવું છું રોટલી. હા.
આજે માટે આવું જો લઈ આવ્યા ડેડી, એટલે રમવા માંડી છે.
અને હું બનાવું છું રોટલી.
ના.
હે? આધ્યા જો હવે સચવાઈ ગઈ, 2 દિવસ સચવાશે પછી એનોય ઘા થઈ જશે. હું રોટી બનાવીને પછી આવું હો.